મામલતદાર કચેરી વિજાપુર ખાતે વિજાપુરમાં નિર્માણાધીન railway લાઇનના કામકાજથી જમીન સંપાદન થવાથી ઉદ્ભવતા ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ બાબતે મહત્વપૂર્ણ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં પ્રાંત અધિકારી, railway ઓફિસરશ્રી, સંલગ્ન અધિકારીશ્રીઓ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં વિજાપુર રેલવે લાઇનના કામકાજથી જમીન સંપાદન થતા ખેડૂતોના વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી. બેઠકના મુખ્ય મુદ્દાઓ: ખેડૂતોના પ્રશ્નો અને તેમની પડતી મુશ્કેલીઓ, જમીન સંપાદનના નિયમો અને પ્રક્રિયાઓ, નુકસાનના મૂલ્યાંકન અને વળતર. railway તેમણે બધી સંબંધિત સત્તાવાળાઓને તાત્કાલિક અને સૂચિત નિકાલ લાવવા અનુરોધ કર્યો અને ખાતરી આપી કે ખેડૂતોના હિતો અને અધિકારોનું સંપૂર્ણપણે જતન કરવામાં આવશે. આ બેઠકમાં ચર્ચાના તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ યોગ્ય નિકાલ અને વળતર માટેના પ્રસ્તાવો રજૂ કરવામાં આવ્યા. railway લાઇન પ્રોજેક્ટને રોકડ બનાવી ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ લાવવા આ પ્રકારની બેઠકો ઉપયોગી સાબિત થાય છે. વિજાપુરમાં વધુ સમન્વય માટેની મીટિંગો અને ખેડૂતો સાથે સીધા સંપર્ક સાધવાની યોજનાઓ તૈયાર કરવામાં આવી રહી છે. કમલેશ પટેલ, prakop news, Vijapur.